તો loksabha ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ છે. ચૂંટણી પ્રચાર થમે તે પહેલા રાજકીય પાર્ટીઓએ રેલી યોજી છે. મતદાતાઓને રીઝવવા બીજેપીએ gandhinagarમાં રેલી યોજી છે. ભારતીય જનતા પાર્ટીએ bikerally યોજી છે. gandhinagar મનપાના મેયર બાઇક રેલીમાં સામેલ થયા છે, જોડાયા છે. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા છે. ત્યારે આજે ચૂંટણી પ્રચારનો અંતિમ દિવસ છે, એટલે કે ત્રીજા તબક્કાની વાત કરીએ તો 7 મેના દિવસે ગુજરાતમાં મતદાન થવાનું છે. આજે સાંજ સુધીમાં જે પ્રચાર પડઘમ છે તે શાંત થઈ જશે, એટલે કે આજે છેલ્લો દિવસ છે પ્રચાર કરવાનો. ત્યારે ચૂંટણી પ્રચાર થમે તે પહેલા રાજકીય પાર્ટીઓએ રેલી યોજી છે. મતદાતાઓને રીઝવવા ભાજપે gandhinagarમાં રેલી યોજી છે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીએ bikerally યોજી છે. આજે પ્રચારનો છેલ્લો દિવસ, આજે સાંજ સુધી પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ જશે. ચૂંટણી પ્રચારનો અંતિમ દિવસ છે. ગુજરાતનું ત્રીજા તબક્કામાં એટલે કે 7મી મે મતદાન થવાનું છે. આજે સાંજ સુધીમાં પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ જશે. ત્યારે ભાજપ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મતદાતાઓને રીઝવવા gandhinagarમાં રેલી યોજાઈ છે ભાજપની, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા છે.